નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વડવા વિસ્તારમાં વાહનોમાંથી બેટરીની ચોરી કરનાર બે શખ્સને પોલીસે ઝડપી લીધા હતા. બેટરી ચોરીની સાથોસાથ આ વિસ્તારમાં પાનની કેબિનમાં પણ ચોરીની ઘટના બની છે. bhavnagar ના વડવા લેઉવા પટેલ જ્ઞાતિની વાડી પાસે પાર્ક કરવામાં આવેલા વાહનોમાં બેટરીની ચોરીની ઘટના બની હતી. આ મામલે પોલીસે બે શખ્સને ચોરાઉ બેટરી સાથે ઝડપી લીધા હતા. આ ઉપરાંત આ જ વિસ્તારમાં આવેલ પાન મસાલાની કેબિનમાંથી પણ રોકડ રકમ અને માલ સામાનની ચોરીની ઘટના બની છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.